અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે વ્યાજખોરના ડામવા માટે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું ઓગણત્રીસ જુલાઈના રોજ સવારે અગિયાર કલાકે આ લોક દરબાર મોડાસા ટાઉન પોલીસ મથકે યોજવામાં આવ્યો હતો જેમાં વ્યાજખોરીનો ભોગ બનેલા અરજદારો આવી પહોંચ્યા હતા કેટલાક લેબાગુ ઇસમો પોતાના આર્થિક લાભ સારો ગરીબ અને આર્થિક રીતે પછાત તેમજ જરૂરિયાત વ્યક્તિઓ પાસેથી મજબૂરીનો લાભ લઈને લાયસન્સ વગર ઊંચા વ્યાજ દરે નાણાં આપતા હોય છે આવા એ ઈસમો વિરુદ્ધ ભોગ બનનાર જાહેર જનતાની રજૂઆતો મોડાસા ટાઉન પોલીસના અધિકારીઓએ સાંભળી હતી અને આગળની કાર્યવાહી કરવા માટે આશ્વાસન આપ્યું હતું અરજદારો પોતાના દસ્તાવેજો સાથે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અરવલ્લી જિલ્લા પોલીસ વડા સૈફ અલી બારવાલના માર્ગદર્શન હેઠળ આ લોક લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય જે અનુસંધાને ડીજીપી સાહેબ શ્રી દ્વારા તમામ જિલ્લાઓમાં અને તમામ પોલીસ સ્ટેશન ખાતે લોકદરબારનું આયોજન કરવા જણાવેલ હોય જે અનુસંધાને માન્ય ડીઆઈજી સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ દ્વારા અરવલ્લી જિલ્લામાં લોક દરબારનું આયોજન કરવાનું હોય જેથી સૈફાલી બારવાલ સાહેબ એસપી સાહેબના સૂચના મુજબ અને મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી સંજય કેસવાલાની સૂચના મુજબ આજરોજ મોડાસા ટાઉન ખાતે વ્યાજ ખોરો અને વ્યાજ પીડિતોનું એક લોકદરબારનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને જે અનુસંધાને એ તમામ ભેગા થયા છે જેથી અત્યારે જે અરજી અરજદારો આવ્યા છે એમના પુરાવા ધ્યાને લેવામાં આવશે એમની રજૂઆત ધ્યાને લેવામાં આવશે અને સામાવાળાને પણ આવશે જો એક સુખદ સમાધાન થતું હોય તો આજરોજ એ સુખદ સમાધાન કરવામાં આવશે અને જો સુખદ સમાધાન ના થાય અને પુરાવા મળતા હશે તો ગુનો દાખલ કરવામાં આવશે બીજું જે વ્યાજનો ધંધો કરે છે એ લોકોને પણ એક નમ્ર વિનંતી કે જે સરકારને ધારાધોરણ જે હોય એ મુજબ જ વ્યાજનું લઈને કામ કરવું અને વ્યાજનું ધારાધિરધારનું લાઇસન્સ ના હોય તો પણ કોઈ પણ વ્યક્તિ ભલે મિત્રતામાં આપ્યા હોય પછી એક ટકો કે અડધો ટકો પણ લીધો હોય તો પણ એ વેલિડ નથી ધારાધિરધારણ વગરનું કોઈ પણ વ્યક્તિ લાઇસન્સ વગરનો કોઈપણ વ્યક્તિ પૈસાની લેવડ દેવડ કરી શકતો નથી કેટલા અરજદારો આજે લગભગ અત્યારે બાર વાગ્યાનો સમય હતો ધીમે ધીમે આ અરજદારો ચાલુ છે લગભગ હાલમાં એક અરજદારો તો આવીને બેઠા છે અને ધીમે ધીમે અમે એક એક પીએસઆઈશ્રી અને પીઆઈશ્રી તમામ એક એકને સુખદ શાંતિ રીતે સાંભળશું અને જે પણ નિરાકરણ આવે એનો પ્રયત્ન કરશું અને એ જ લોકો સમાધાન થઈ જાય અને પછી નવું પોતાનું બિઝનેસ સ્ટાર્ટ કરવા માગતા હોય તો તે અનુસંધાને જિલ્લા પોલીસ વડા દ્વારા તારીખ એક તારીખના રોજ ટાઉન હોલ ખાતે એક સુખદ લોન મેળાનું આયોજન કરવામાં આવેલું છે તો જેથી કરીને એ લોનના પણ લોન લેવા પણ પુરાના આધાર પુરાવા સાથે હાજર રહી શકે છે જેથી બેન્કો સાથે ટાઈપ કરીને લોન પણ એમને મળી શકે અને વ્યાજમાંથી એક છૂટી અને પોતાનો નવો સ્ટાર્ટઅપ સરકારી રીતે કરી શકે તે અનુસંધાને એક તારીખે લોન મેળાનું આયોજન કરવાનું આવેલું છે તો આપના માધ્યમથી હું તમામ જિલ્લાની અને ટાઉનની પબ્લિકને જણાવવા માગું છું એક તારીખે ટાઉનહોલ ખાતે બારજીરોએ તમામે પોતાના આધાર ડોક્યુમેન્ટ સાથે હાજર રહેવા વિનંતી છે સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક યુટ્યુબ ટ્યુબ લિંક અને કુ ફોલો કરો